રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે નવા બ્લોગમાં. અને વાગી ગયા છે લગભગ 8, 8:30 થવા આવી છે. અને આજ અમે વહી આવ્યા છે ટાંકાવાળું જે કટકું ને ત્યાં કણે. તો જો આ ટાંકો ને આ અમારું કટકું. તો આમાં પોરે રજકો વાયો હતો ને વણે રજકો જ વાવવાનો છે. તો ટ્રેક્ટર જ બાંધેલું તો બધાય મોરનું છે, પણ હવે ઓલપા શું કહેવાય જીરું અને ઓલપા રજકો હતો એ આના પછી બાંધ્યો, પહેલાં રાય બાંધ્યું તો એ રજકો પાઈ દીધો, જીરું પાઈ દીધું. અને આજ ફાઇનલી આપણે અહીંયા રજકો વાવવાનો છે. એટલે ઢોરા જાજા થઈ ગયા ને એટલે પછી આ એક એટલે ન થાય, એટલે આટલો અહીં વાવી દીધો, એટલો અહીંયા, એટલે વાંધો ન આવે, થઈ જાય એમ. છેલ્લે કદાચ બી મેલવું હોય ને રજકાનું પોર વાવવા બી રાખવું હોય ને તો એ થઈ જાય એમ. તો સવારનો જો વહીએ તો વહેલો વહેલો અહીં કણ આટલો ધોરિયો કરી નાખ્યો. અહીં થોડુંક વાલ રહ્યો ને જરાક અમુક કરવાનું, બાકી કમ્પ્લીટ છે. બાકી તો આમાં એકાદો આડો પારી કરી નાખ એટલે લાંબોરીમાં બે કેરા થઈ જાય. અને અહીં ધોરિયો એક બાંધી, બાકી વયસમાં તો કંઈ ધોરિયો નથી રાખતા. છેલ્લે આ ઓલા રહીએ ને એ આમ હલાડી દે, ઓલા હોહરા કેરા થઈ જાય. અને આને પા કેરો રહ્યો ને એ એક કરી નાખવો. હવે
રામ રામ, જય માતાજી બધાને. અત્યારમાં અમે ઘરનું કામ અત્યારે કરીને નવી થઈ ગઈ. આ તમે તો આવતા રહ્યા પડામાં કામ કરવા લાગી. તમે કા ઢોરું બોરું બાંધો, ઘરે હંધુય કામ હોય ને તમારે ખાલી ખાઈને શીરે આવતું રહે.
વહેલું હવે ને થોડુંક વહેલું હવે ને થોડુંક
હાલો લ્યો, આમ જાય પડામાં.
એમ થોડું હાલે, થોડુંક દી વહેલું ઉઠાય.
વહેલા ઉઠી તો એટલું મોડું થઈ જાય. મોડા ઉઠી તો કેરા થાય, બપોરે એનું આવી જાય પાવડો લઈને.
એમ
તો એકલા એકલા બાંધવું પડે ને ખંપાઈ લઈને આમ હમું કરવું પડે. રજકો ન હોય, નીણ બીણ નાખીને એ હવે પાવડો ને ખંપારી બે લેતી આવી.
બધું કામ કરી નાખ્યું, નવરા થઈ ગયા. હાલો પાવડો લઈને રોતાય પડો. એટલે આ કમ્પ્લેટ બપોર થાય ને તો વાવીને પાઈ દેવો હોય રજકો.
હા,
લસણ ભલે બપોર પછી વવાય, બરાબર ને?
હા, એ સાચી વાત.
કારણ કે લસણ હે ને એ વાવવાનું હોય. એક કેરા લસણ વાવશું, ડુંગળીની બીજ નથી ને ગા,
વાર લાગશે. ડુંગળીનું બી નથી, ડુંગળીનું છે ને પોરની ઘોડે લઈ લઈશું તૈયાર રોપ.
તો એકાદ કેરો લઈ લઈશું, કાંઈક કરશું, કાં રોપ લઈ પોર માર્કેટમાં રોપ ઝીણો હતો એ લઈએ, એ વાયો તોય થઈ જતી. એટલે જોઈએ હવે કાં રોપ કરશું કાં રોપ લઈ આવશું, તૈયાર માર્કેટમાં આવશે ને તો એટલે એ પછી રાખશું. પણ લસણ વવાય ને તો હાઈન વાવી દઈશું. બાકી મેથી છે,
મેથી છે, મેથી છે એમ તો કોથમરી છે, ગાજરનું બી છે અને લહણ તો આપણે ઘરનું છે જ.
કોથમીર, ગાજરનું બી, એટલે હા, એટલે એવું બધું વાવવાનું છે. કારણ કે લસણ તો અમારે ઘરનું ઘર પૂરતું કરવાનું હોય એટલે ઘરનું હોય વાવી દે.
હા,
મેથી ને એ બધી કોથમીર ને એ બધું થોડું થોડું હોય એટલે શાકમાં નાખવાનું હાયલા કરે,
પોર કાઢ્યું હોય ને પછી થોડું થોડું બી હમણાં રાખ્યું એટલે પછી ઓણ પાછું વાવી દે, પાછું ઓણ થોડુંક રહે એટલે પાછું પોર વાવ્યું એટલે મને એમાં હેલા રાખે, વેસાતું ન લેવું પડે.
વાવી દે. હા,
હાલો પેલા વા હમું કરશું ને, આવડી આ પારી પેલા બાંધી જશે ને કે એક આ એક
કરી દે શરૂઆત. પેલા ધોરિયો કમ્પ્લીટ કરી નાખી પછી
એમ નહીં, આ કેરો આવડો રહેવા દેવો કે આમ એમ કરવું ને તો થોડા આમ ઢેડવાનું રે.
હા એ વેખી નાખવાનું. હો
સારું હાલો, પાવડો લાવ્યો જો આવો ભાઈ ગયો.
હા,
પાવડા તો હંધાય બાંધવાનું કામ આલે ને, એટલે પાવડા નવરા જ નથી. બબે પાવડા હે તોય નવરા નથી.
નવરાજનું કામકાજ જેનું હોય ને.
હા, પાવડાનું કામ હતું.
તો અહીંયા જો મારા મમ્મી ને મારા પપ્પાને જો રજકો વાવવાનો હે ને તે પારે બાંધે છે.
કાલે આખો દી પાવડા વાળી જ હતી, આજે આખો દી પાવડા વાળી. એટલે હે ને થોડાક દી સિઝનમાં તો એટલું કામ હોય ને ખાવાનું ન હાંભરે.
ખાય એટલે હો ખાવાનું સાંભળે ને, દેશનું ખાવાનું જાજુ હાલે.
આજે હાલે શું ટાઈમ ન રહે ને, ક્યારે ખાવું કઈ નક્કી ન હોય, ટાઈમ મળે ત્યારે ખાવાનું હોય.
ના ખાય તો લઈ ને,
હે
ખાય તો લઈ ને.
ખાય એટલે પણ આનો ટાઈમ ન હોય કોઈ જાતનું,
હા, ઈ હાચું.
વહેલું મોડું થાય. સિઝનમાં ધ્યાન દેવી પડે, પછી હાલે.
બે હી હજી આમાં જ છે, આમાં ધ્યાન ન દે.
શું કે આપણે બિઝનેસ જ આ કહેવાય, આમાં ધ્યાન ન દે ખાવું શું. થોડીક છે ને પલરેલ હોય ને પોસી રહીએ ભારી. આ જરાક કરવી છે,
કઈ અડિયા સાઈડ
હા જરાક લઈ.
થોડું લઈ લે.
અને જો પારી વીખવાનું ચાલુ.
આમાં હને નનકો કેરો હતો ને કીધું મોટો કેરો કરી વાળી આંકડો થાય નનકો. એટલી પારી હતી એટલે એટલી હોરે હોરે આમ વીખવાની. ખાડો હોય ને એ ધૂળ આવી રીતે નાખી દેવાની, ખાડો બુરાઈ જાય. બુરાઈ જાય. એમાં ડમરી બોલે ત્યારે મેં ખાય. 12:30 વાગી ગયા છે અને મેં હંધુય કામ ખૂટવાડ દીધું છે, એટલે બાંધવાનું, ખંપારીનું હંધુય. ને હવે રજકો એક છાંટવાનો બાકી છે, તો રજકો છાંટવાનો છે. ઘડીક બે વાર આવી ગયા હતા ને તે ચા પી લીધો, થોડા ગરમ થઈ ગયા છે, તો હવે રાયડું પાડે છે કે જલ્દી હે ને વિડીયો ઉતારે ને પછી જયડું ઢેડ ખાતર નાખ, એટલે હંધું આપણે કરવાનું હોય. પાછા એને એક ખાલી જામ આમ છાંટવાનું ગદપનું કહીએ એટલે પછી તપી જાય, તું કાંઈ કરતી નથી એમ કે. એટલે ઘડીક ખારા થઈ ગયા તો પાણી બાણી પાઈ દે એટલે થોડા ટાઢા.
હવે જો કમ્પ્લીટ કરી નાખ્યું અને રજકાના 2-3 કેરા છાંટી દીધા. આ કેરામાં છાંટું એટલે કે તમને થોડુંક બતાવું. તો પેલા પારીએ જો આવી રીતે વેરી દઉં, એટલે પારીએ હરખી રીતે ન છટાય ને તો હાલે આવી રીતે પારો પારો દાણા હે ને પારી આવી રીતે વેરી દઉં.
એટલે પારી હરખો ઉગે એમ.
ગદપ છાંટવાનું ચાલુ કરી દીધું. જો હું હરી પારીએ પેલા થોડું થોડું વેરીને પછી હવે આવી રીતે આમ છાંટતું જવાનું.
ધીમે ધીમે છાંટવાનું હોય, આમાં ખાતર ખોડ કાયો ઘા છાંટે એમ ન હાલે.
એવી રીતે ન હાલે ને તો બી કેટલું જોઈ?
બધું જોવું પડે, બી કેટલું છે એ પ્રમાણે ઓર રાખવો પડે, નકર પછી થઈ જાય ઘાટું થઈ જાય, બી ઘટે.
તો પછી એક બે કેરણ તૂટો આવે, પણ ભાવ કેટલો છે?
હા, અને પારું થાય તો પછી હાવ પારવામાં મજા ન આવે, વાડ હારો ન આવે. માપે હોય ને મજા આવે, પાથરા જેટ થાય ને
હા.
એટલે મજા આવે. એક વાઢ ઓલો થાય પછી જ જો કે પારવું હોય ને તો એ ફૂટીને થઈ જાય બીજા વાઢે તો માપે, પણ એક વાઢમાં આપણને એમ થાય કોક કોક છોડવા જોઈએ ગયા એવું લાગે, એટલે થોડોક ઘાટો ઓર રાખીને હાલે. હું તો આવી રીતે છાંટું, બાપાએ છાંટતા એ કંઈક અલગ પ્રકારે છાંટતા હતા.
જાવું જસર મજાનું બીજ આમ હટાઈ ગયું. પીરું છે એટલે આમ દેખાય શું, પાછી તડકો થઈ ગયો હે ને એટલે હરખું દેખાય નહીં.
પવન હોય ને પવન તો પવનની નો મજા આવે હે ને, પવન નો હોય એટલે છાંટવાની મજા આવે.
આમાં ખાતર આ એક ને આ બે કેરમ ખાતર છાંટી વાર્યું છે. ખાતર હું મૂકી દીધું. આપણે આ લે જયડું, તો જયડું ઢળવાનું હોય, નકર ખંપારે ઢળી આખો દીમાં એટલો ગદપ રહ્યો નહીં, વવાય નહીં. એટલે જયડાનું હે ને હંધું કમ્પ્લીટ કરી નાખ્યું. જાય જયડું આવી રીતે આમ રાખીને આમ ઢળવાનું આવી રીતે, એટલે ખાતર હે ને અવરું અવરું થતું જાય એટલે બુરાતું જાય ગદપને બી ને બધા કેરામાં આવી ઢળવાનું હોય. હાલો આપણે હે ને ઢળી વાળી એક હાથે જયડું વજન વાળું છે અને ફોન જાયલો એટલે હરખું નહીં આવે. ફોન હવે મૂક દે, આપણે ઘડીક બંધ કરીને મૂક દે, નકર હરખું નહીં આવે.
1:15 થવા આવ્યો તો મુસલમાનની અજાન સંભળાય, તમને સંભળાતી હોય ન સંભળાતી હોય કાંઈ ખબર નહીં, પણ આ સંભળાય વિડીયોમાં કદાચ આવે કે ન આવે. એ 1:15 થાય એટલે 1:15 જેવો ટાઈમ થઈ ગયો છે ને રજકો આપણે વાવીને કમ્પ્લીટ બધું કમ્પ્લીટ, ખાલી પાવાનો બાકી છે. તો પાવાનું એવું કાલે બપોરે અમે વાવી જાય, બપોર પછી જ પાયો હતો, આજે એવું જ કરવાનું થાય છે. બપોરે કરીને પછી પાણી ચાલુ કરશું. ઓલા વાલેથી તો ખાલી એક કેરો પીસે, બાકી ઓલો એક કેરો લસણનો ડુંગળીનો નહીં રાખ્યો હોય, ઓલો એક રહ્યો ને એમાં રજકો, તો ઓલા વાલે એ એક પીસે, બાકી આ બધા રહ્યો ને બધો ઓલા વાલે પીસે. અહીંયા ધોરી હમો કરી નાખ્યો, ખાલી વાલ ખોલે એટલે ચાલુ. ટાંકો પીરો જ છે, કમ્પ્લીટ કરી નાખ્યું. ને હવે બધું લઈ ઘરે આવેલું જવાનું. ઘરે જઈને પછી બપોરા કરી લે, કારણ કે 1 વાગ્યા પછી તો ભૂખ એવી લાગે ને કે વાત પૂછોમાં. હાલો ઘરે જાય. એક તો થાકીને આવ્યા હોય ને શાક ઊનું કરીને ખવડાવે.
થકવાડ દીધા.
તો સવારનું શાક છે એ ગેસ ઉપર ગરમ કરીને ખવડાવશે. આમ થાય વહેલા, આમ થાય વહેલા થાકી જાય.
તે હું બગડી ગયું, જીવડા પડી ગયા, થઈ ગયું. આમ થાય થાકી ગયા 2-3 દી પાવડા લેવાનું પાછું વળી બારનું મારવું હતું.
કોક માણસે નવું શાક બનાવ્યું.
તો 12 વાગ્યા કાઢી મૂક્યું હતું ને હું નવું શાક બનાવે. અહીંયા હેરી નારી રહેવું ને પછી શાકે બનાવે વહેલું આવ્યું મોડું આવે તો કે શાક બનાવવાનું બધું થાય.
સારું બની જાય, હાઈ ક્લાસ થઈ ગયું.
લઈ લ્યો, હું થયું કે નહીં જોવું તો ઉકરત કરું ને.
શું કરવા મીંડું જો, નવું શાક હોય એથી નહીં સારું થઈ ગયું.
ભૂખ લાગે એટલે હાથું હાલે, મરચું રોટલો હાલે.
પછી એમાં કાંઈ ઘટે?
અહીંયા કાંઈ કટે ભૂખ લાગે એટલે નક તો કટે.
હાઈ ક્લાસ મજાનું થઈ ગયું. એનું શાક છે
ભીંડાનું.
ભીંડાનું.
હાલો બપોરો કરવા કમ્પ્લીટ થઈ ગયું.
હાલો બા વહી આવો, કરી લઈ બપોરા. સાસ ઠંડી ઠંડી, હા ખીચડી,
ખાવા દેવું નતા પાટલો લેતી આવું.
કપા ટમેટા ગોતી,
મરચા, ચા, પાણી, રોટલી.
આ વાત
હે
આમાં હંધું કમ્પ્લીટ રાખવું પડે.
ટમેટા ગોતી, થોડાક મરચાં, મરચાં સારા થાય.
સારું કર્યું લ્યો.
અને હવે હમણાં નીકળી જશે સારા થાય તો
કપા
પાટલો લાય, કપ્પા નીકળે એટલે નીકળી.
અમારે કોઈ થાળીમાં લઈને એવું બે નહીં, પાટલો જ હોય ખાવાનું થાય એટલે પાટલો લાવો, પાટલા સિવાય ખાવાનું માણસ ને ટીસણે બેહીને રોટલો કરીને ખાય.
પાકા પાકા સાયકલ. આ મનુને રીંગણાને મરચી કાંઈ નથી મારી. આ વાઈ જેવા
એવું ન હોય, બીમાં એવું થયું હોય, બાકી વાઈટ જેવા
હૈયાને થતા.
આપણા પાણી બકાલાવ ન થાય, પાણી ખરાબ થઈ જાય.
મરચી રોટલી, કપાસ
આ તો જેવ ન રહીએ, થોડુંક વાવવું પડે એટલે.
ભાઈ.
બાકી બકાલા આપણે ઠેઠથી વાવતા ને એટલે જેવ ન રહે. બાકી હે ને બકાલા થાય એવું પાણી જ નથી. બસ.
ઘણું એટલું
હાલો લેતા બપોરા કરવા આવી જાવ. બપોરા કરવા હોય ભીંડાનું શાક, રોટલી. બપોરા કરીને પાછી બે વાર નહીં જડે, વળી પાછી પાણી વારવા જવું જોઈશે.
સાઈઝ છે.
કારણ કે પાણી વાર લઉં, પછી પાછું મારે વિડીયોનું કામકાજ હોય, એડિટિંગનું એવું, પછી ટાઈમ થાય એટલે મોહનને લેવા જવું પડે ગામમાં. એટલે દી ટૂંકું હોય શિયાળાનું અને કામ જાજા હોય શિયાળાનું, આવું બધું હોય. બપોર પછીના 3 થઈ ગયા, 3 3:15 થવા આવ્યા. મેં કરી દીધું કે રજકામાં પાણી ચાલુ. કમ્પ્લીટ તો કરી વાર્યું હતું, પણ પાવન બાકી હતો. બપોરે બપોરે કરીને ઘડીક વિહામો ખાધો ને હવે કીધું કરી દઉં ચાલુ. જો ઓઇલ પર વાલ ખોલી વાર્યો છે ને એન પર બધા બાકી છે. એટલે એક કેરો મોટો પાયો ને અત્યારે આમાં જાય. આ જરાક નાકું ધોવાતું હતું ને તો લાદી લઈ આવ્યો. અહીંયા વાલ આગળ જે રાખેલી હતી ને ઉપર ઢાંકવાની, એ ઘડીક અહીંયા લઈ આવ્યો. ઘડીક આ નાકું ધોવાય નહીં ને, શું કામ આ બાજુ પાણી આમ ફાસ આવે ને, એટલે નાકું હાવ ધોઈ વારે. એટલે કીધું ઘડીક રાખી દઈ, પછી પાછું અહીંયા મેલ દઈશ. અને બીજો બધો આ બાજુ જ પીશે, પણ એક કેરો ઓલા વાલે જ પીશે, એટલે આ પી જાય ને પછી એ વાલે પાઈ દઉં, એટલે આપણે રજકાનું કામકાજ પૂરું થાય. પછી બાકી રહીએ લસણ ને એ બધો મસાલો, તો એ હવે જોઈ કાલ લગીમાં લગભગ તો વાવી દઈશું. આજ તો ફાઇનલી રજકો કાલ અહીં પાઈ દીધો ને આજે અહીંયા, એટલે રજકાની વાવેતર પૂરું થઈ જાય. અને મમ્મી કરે દયણું, કારણ કે મોહનને પછી હમણાં લેવા જાઉં ને તો દયણું થઈ જાય ને, હું ઘડીક પાણી વાળું ને દયણું કરી નાખે, એટલે પછી હું દયણું લેતો જાઉં, મોહનને લેતો આવું. એ રીતે સેટિંગ બધું કરવાનું હોય. તો એ ઘડીક પછી આવશે પાણી વારવા જેવું, નહીં પીરીએ તો, પીરી છે તો કરી દઈશું વાલ બંધ. અહીંયા એને એક પાણો આડો રાખી દીધો અને ઠેઠ અહીંયા પાણી સામું ભટકાતું હતું ને ધોઈ વારતું થોડાક દેવું થાય છે, શું કે અમે પોસી ધૂળ છે ને નાખી તાજી, પછી કઠણ થઈ જાય ને ધરબાઈ જાય પછી નહીં વાંધો આવે. અને વાલ શું કે ટાંકો આખો ભર્યો હોય ને ત્યારે વધારે એની પર પાણી ફેંકે, બાકી ઓછો ટાંકો ભર્યો હોય ને ત્યારે વાંધો ન આવે, ત્યારે ફ્રેશ ઓછું આવે. તો આ રીતની ગોઠવણ કરી. ઓલી સાઈડ તો આપણે કુંડી બનાવી, પણ આ સાઈડ કુંડી ન બનાવી, ખાલી વાલ મેલો ને આ રીતે ખામું કર્યું. તો આ કટકું તો જાજા પગ એન પરથી જ પીવે.
રામ રામ ને જય માતાજી બધાને. હાંજકના જો વાગી ગયા 5 વાગ્યાનું, પાણી બનીને વી આવ્યો હો. અને આજ મારા પપ્પાને જો બધોય રજકો વાવી દીધો, વાવવા નતો ઈ ને પાય હોતક દીધો. હું આવ્યો ને ત્યાં વાવીને પાય હોતક નાખ્યો હે. ને જો પાણી એ જે હુકાણું ને આજે હમણાં જ પાયો ને ઠેઠ આપણે આઈ ખોલે અહીંયા જ વાયો હતો ને અહીંયા ઓલ ખેરે અહીંયા જ વાયો, એટલે અહીંયા જ હરખો થયો. અહીંયા પછી રહ્યો ને બહુ મોટો થતો, એટલે પાઈ દીધો. ને બારી એ ખડ લે અહીંયા ટાંકે.
અહીંયા લેવાય નહીં, ન લે તો હાલે, એટલે આ બહુ હેઠે ન પડે, ધૂળ રહી નહીં. ને પાણીનું વિયાયો હોવ એટલે કીધું બતાય એવું ને. મારા પપ્પા રહ્યા હવે ગયા છે ખોર લેવા, એટલે કે રજકો પાઈ દીધો એ ઉતારીએ. એટલે વ્લોગ એ ઘણો લાંબો થઈ ગયો છે, કારણ કે વાયુની બધું બતાવ્યું મારા પપ્પાની ને. હું તો અત્યારે આવ્યો. બાકી તો હવે વ્લોગ કેવો બન્યો એ કોમેન્ટમાં કીજો અને મળી એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.